ગરમ ગુજરાતમાં ઠંડા પ્રદેશના ફળ સફરજનની ખેતીનો બનાસકાંઠાના ખેડૂતે કર્યો અનોખો પ્રયોગ. સફરજન એક એવું ફળ છે જે દુનિયાના ઘણા દેશોમાં ઉપલબ્ધ છે. આપણા ભારત દેશમાં સફરજન કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાંચલ તેમજ સિક્કિમ જેવા ઠંડા તેમજ ઊંચાઈવાળા ભૌગોલિક પરિસ્થિતિ ધરાવતા રાજ્યોમાં તેનો પાક થાય છે. આથી આપણા દેશમાં આ ફળ થોડું મોંઘું પરંતુ સર્વત્ર પ્રાપ્ત થાય છે. અત્યાર સુધી આપણે સાંભળતા આવ્યા છીએ કે સફરજન તો શિમલાના જ, કારણ કે સફરજનની ખેતી માટે ઠંડુ વાતાવરણ જરૂરી હોય છે. જોકે વૈજ્ઞાનિકોએ વિકસાવેલી સફરજનની આ નવી પ્રજાતિ ચાલીસ ડિગ્રી સુધીના તાપમાનમાં પણ ખેતી થઈ શકે છે. તેવામાં કંટ્રોલ વાતાવરણમાં તમે ગુજરાતમાં પણ આ ખેતી કરીને વર્ષોના વર્ષો કમાણી કરી શકો છો. ત્યારે બનાસકાંઠાના સાતસણ ગામના બાર વીઘા જમીન ધરાવતા એક સામાન્ય ખેડૂત કરમીભાઈ ચૌધરીએ દાંતીવાડા નર્સરીમાંથી સફરજનના ત્રણ છોડ લાવીને પોતાના ખેતરમાં ખાડા બનાવી રોપી તેમાં ગાય આધારિત ખાતરનો ઉપયોગ કરીને પ્રાકૃતિક રીતે સફરજન ઉગાડતા ત્રણેય ઝાડ ઉપર ત્રણ વર્ષે મોટી સંખ્યામાં સફરજન પ્રાપ્ત થયા હતા. વધુમાં કરમીભાઈએ જણાવ્યું હતું કે સફરજન ઠંડા પ્રદેશોમાં થતું ફળ છે, પરંતુ જો ગુજરાતમાં પણ આ રીતે સફરજનની પ્રાકૃતિક રીતે ખેતી કરવામાં આવે તો ગુજરાત દેશ વિદેશ અને વિશ્વમાં પણ અગ્રહરોળમાં સ્થાન પ્રાપ્ત કરી શકે છે તેમ જણાવ્યું હતું.
મેં મારે ઘેરે બેઠા બેઠા મને વિચાર થયો કે ચલો કે આપણે કે સફરજનના છોડ વાવીએ. તો મેં દાંતીવાડા નવસારીમાં જઈને સફરજનના છોડ લાવ્યા. અમે લાવી એના બે ફૂટના ખાડા ખણ્યા. ખાડા ખણીને મેં ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી એનો જ ઉપયોગ કરી અને આ મેં ત્રણ છોડ વાયા હતા. એમાં છોડ વાયા એટલે ત્રીજા વર્ષે ત્રીજા વર્ષે એના ઉપર સફરજન સારા હાલ દેખાવમાં પચાસથી સાઠ નંગ અંદાજે જ એક એક છોડ ઉપર આવ્યા છે અને સારા મને એનો ફળ સારા જ મળ્યા છે.
આ તમે જે છોડ વાયા છે અને આપણા વિસ્તારમાં જે સફરજનના છોડ વાયા છે એને લઈને આપ ખેડૂતને શું સંદેશો આપશો?
હવે મારો તો આ ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને સંદેશો આપવા માગું છું કે હું જ્યારે મને વિચાર થયો અને મેં આ છોડ વાવેતર કર્યું ને મારે પણ આ જે સફરજન આવ્યા છે એ પ્રમાણે જો ગુજરાતના બધા ભાઈઓ કાળા માનારો માનવી ગમે તે કરી શકે છે અને ખેડૂત સો ટકા કરી શકે છે. અને જો ગુજરાતના ખેડૂતો આ રીતે ખેતી ઉપર આવે અને આવી રીતે ખેતી કરે તો ગુજરાતમાં નહીં પણ વિશ્વમાં પણ ખેડૂત આ ખેતીથી ઉપર આવી શકે છે અને વિશ્વમાં ગુજરાતનું નામ જાહેર કરી શકે છે અને સારી ખેતી ખેડૂત લઈ શકે છે.